છોટાઉદેપુરમાં ડોન બોસ્કો હાઇસ્કૂલ ભૂતપૂર્વ વિદ્યાર્થી સંઘ દ્વારા લીગ ફૂટબોલ ટુર્નામેન્ટ યોજાઈ હતી. છોટાઉદેપુર જિલ્લામાં પ્રથમવાર લીગ ફૂટબોલ ટુર્નામેન્ટનું આયોજન ડોન બોસ્કો માજી વિદ્યાર્થી સંઘ છોટાઉદેપુર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. સુપર લીગ ફૂટબોલ પૂરના ટુર્નામેન્ટનું છોટાઉદેપુર જિલ્લામાં ફૂટબોલની જનની એવી ડોન બોસ્કો છોટાઉદેપુર ખાતે અઢાર ઓગસ્ટ બે હજાર ચોવીસના શરૂઆત કરવામાં આવી હતી. જુદી જુદી દસ ટીમમાં ટોટલ બસો જેટલા રમતવીરોએ ભાગ લીધો હતો. લીગ રાઉન્ડનું આયોજન દર રવિવારે કરવામાં આવતું. છ દર રવિવાર દરમિયાન બાવીસ મેચના અંતે final match tribal football club અને અંબાલા સિટી ફૂટબોલ ક્લબ વચ્ચે રમાઈ હતી, જેમાં ટ્રાઇબલ ફૂટબોલ ક્લબ ત્રણ બે ગોલથી વિજેતા જાહેર કરવામાં આવી હતી, જેઓને ટ્રોફી તેમજ રૂપિયા દસ હજાર રોકડા રૂપિયા ઇનામ આપવામાં આવ્યું હતું. અંબાલા city football club runners up રહ્યું હતું, જેમને ટ્રોફી તેમજ રૂપિયા પાંચ હજાર રોકડ ઇનામ આપવામાં આવ્યું હતું અને આમ ફૂટબોલ લીગ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Syed Sumra, Chhota Udepur.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, double nine zero double nine five one zero nine two.